હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? I hope કે તમે બધા જ મજામાં હશો અને હું પણ મજામાં જ છું. તો જય માતાજી, જય રામાપીર. તો ફરીથી મારા નવા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે છે રવિવારના અને આપણે જવાનું છે બાવળિયાળા મેલડીમાંના દર્શન કરવા. તો આગળ વિડીયોમાં બન્યા રહેજો. તો ચાલો હવે આપણે જઈએ બાવળિયાવાળા મેલડીમાંના દર્શન કરવા. ટણનનનન ટણનનનન.
ચાલો તો આપણે પગવા આવ્યા છીએ બાવળવાળા મેલડીમાંના મંદિરે. તો આગળ વિડીયોમાં બન્યા રહેજો એટલે હું તમને મેલડીમાંના દર્શન કરાવું. તો જો આ છે બાવળિયાવાળા મેલડીમાંનું મંદિર. તો ચાલો હવે આપણે જઈએ દર્શન કરવા. જો આ છે બાવળિયાવાળા મેલડીમાંનું મંદિર અને ખારાવાળા મેલડીમાં પણ કહેવાય. ચાલો હું પણ દર્શન કરી લઉં અને તમે પણ દર્શન કરી લેજો. કોમેન્ટમાં જય માં મેલડી લખવાનું ભૂલતા નહીં. તો ચાલો હવે મેં દર્શન કરી લીધા છે, હવે જઈએ આપણે બાવળના દર્શન કરવા. તો જો આ છે મેલડીમાંનો બાવળ. આ જ બાવળમાં મેલડીમાં બેઠેલા છે એટલે અહીંયા નામ પડ્યું છે બાવળવાળા મેલડીમાં. અહીંયા હજી એક નાનું મેલડીમાનું મંદિર છે, ત્યાં પણ આપણે દર્શન કરી લઈએ. જો હું કરું છું અને તમે પણ કરી લેજો. કોમેન્ટમાં જય માં મેલડી લખવાનું ભૂલતા નહીં. જો અહીંયા તાવો શરૂ હતો, પૂરો થઈ ગયો અત્યારે. કન્ટિન્યુ મારા વિડીયોમાં બન્યા રહેજો. જો મારો વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવા ને આવા વિડીયો જોવા માટે યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કોમેન્ટમાં જય મેલડીમાં લખી નાખજો. મારા રેસીપીના વિડીયો જોવા ગમતા હોય તો તમે રેસીપીનું નામ આપજો, એ રેસીપી હું બનાવીશ. આવજો, જય માતાજી, જય રામાપીર.